સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે શહેર કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદન આપી રત્ન કલાકારોને કોઈ આર્થિક વ્યવસ્થા ઊભી કરવા માટેની માંગણી કરાઈ છે ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત સિટીમાં હાલ હીરાના ધંધામાં કાળા વાદળો ઘેરાયા છે જેને લઈને દિવાળી પહેલા સજાઓ પડી રહી છે હીરાના ધંધામાં આવેલ મંદિરનો સામનો હાલ રત્ન કલાકારો કરી રહ્યા છે સતત ધંધામાં આવી રહેલ મંદિરને લઈને રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઉભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો સાથે રજૂઆત કરી હતી રત્ન કલાકારોને જે કંપનીમાંથી છૂટા કર્યા તેમને પરત લેવામાં આવે રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે સુરતમાં રત્ન રત્નકલાકારોનો સર્વે કરી બાળકો અને ઘર માટે કોઈ વ્યવસ્થા ઉભી કરવા સુરત ડાયમંડ એસોસિએશને રજૂઆત કરી સરકાર પાસે માંગણી કરી હતી हवे तो डायमंड मांथी जाणीता उद्योगपति गोविंद भाई धोळकिया राज्यसभा मां छे देखिए जो बजट आया इस बार बजट जो आया है वो वैसे पूरी जेम एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफी अच्छा बजट रहा है तो वही मांगनी देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है देखिए आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और ऐसा उसी देखिए अभी चर्चा उस पर चालू है अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है हाँ देखिए अब चर्चा चल रही है कि, कि किस तरीके से मदद कर सकते हैं देखिए है क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में हैं सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले आप ने भी नहीं रजवात समय समय पर हुई है आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजवात करते रहते हैं सूरत है शहर कांग्रेस समिति द्वारा ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો કે કામદારો શેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ સમ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં હું પહોંચતો કરું કહ્યું તો ખરા એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને આઈ એમ રેડી એક લાખ રૂપિયા એ તો આ કામદારો માટે કોઈ આવું કંઈ સંગઠન હોય ને એમાં એ લોકો કરવા ઈચ્છતા હોય તો વે આ રેડી